પાટણ જિલ્લા આંતર વિભાગીય ક્રિકેટ લીગ સીઝન-1નો બાલીસણા ખાતેથી દબદબાભેર પ્રારંભ. કલેક્ટર શ્રી અરવિંદ વિજયનની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ જિલ્લા આંતર વિભાગીય ક્રિકેટ લીગ સિઝનનું આયોજન કરાયું. કુલ છ ગ્રુપમાં 18 ટીમો વચ્ચે 26 મેચો, ફાઇનલ મેચ 26મી ફેબ્રુઆરીએ રમાશે. પાટણ જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયનની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ આયોજિત પાટણ જિલ્લા આંતર વિભાગીય ક્રિકેટ લીગ સીઝન-1, 2025નો આજરોજ બાલીસણા ગામના ભવાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતેથી દબદબાભેર પ્રારંભ થયો છે. ઇન્ચાર્જ નિવાસી અધિક કલેક્ટર શ્રી અને પ્રાંત અધિકારી શ્રી સિદ્ધપુર જે. એચ. બારોટ, પ્રાંત અધિકારી શ્રી એચ. ડી. ચૌહાણ, નાયબ ચૂંટણી અધિકારી શ્રી પી. વાય. ગોસ્વામી, આરોગ્ય અધિકારી શ્રી વિષ્ણુભાઈ પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી જે. બી. પટેલ અને ક્ષય અધિકારી શ્રી દેવેન્દ્ર પરમાર સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી ક્રિકેટ લીગ સીઝન-1નો શુભારંભ કરાવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોએ દરેક ટીમના ખેલાડીઓને ખેલદિલીપૂર્વક રમવાની પ્રેરણા પૂરી પાડી હતી. આ સાથે મેદાન પરના ખેલાડીઓ અને પ્રેક્ષકોએ આનંદની ચીચિયારીઓ સાથે ક્રિકેટ મેચના શુભારંભને વધાવ્યો હતો. આ પ્રસંગે 15મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી અંતર્ગત દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક અને ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈપણ પ્રકારના પ્રલોભનથી પ્રભાવિત થયા વિના મતદાન કરવાની સામૂહિક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. તેમજ ક્રિકેટ મેદાન નજીક બનાવવામાં આવેલ ચબુતરામાં મહાનુભાવોના હસ્તે પક્ષીઓને ચણ નાખવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટના પ્રારંભે આજે પ્રથમ દિવસે પાટણ જિલ્લા અદાલત અને જિલ્લા આરોગ્ય વિભાગની ટીમો વચ્ચે પ્રથમ મેચ રમાઈ હતી. દિવસ દરમિયાન કુલ પાંચ મેચો રમાડવામાં આવી હતી. ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે દરેક વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓએ આ મેચમાં ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં કુલ છ ગ્રુપમાં 18 ટીમો ભાગ લઈ રહી છે, જેમની વચ્ચે તા. 23 ફેબ્રુઆરી સુધીમાં 26 મેચો રમાશે, જ્યારે સ્પર્ધાની ફાઇનલ મેચ 26 ફેબ્રુઆરીએ રમાશે. ગ્રુપ અને ફાઇનલ સહિત તમામ મેચો બાલીસણા ખાતેના ભવાની ક્રિકેટ ગ્રાઉન્ડ પર રમવામાં આવશે. જિલ્લા કલેક્ટર સાહેબની સૂચના, પ્રેરણા અને માર્ગદર્શનથી કલેક્ટર કચેરીના શ્રી હર્ષદભાઈ મકવાણા, શ્રી મનવરસિંહ કટારિયા અને શ્રી સંજયભાઈ પરમારની ટીમના સદસ્યોએ ખૂબ મહેનત કરીને દરેક વિભાગ સાથે સંકલન અને સમન્વયથી સુંદર આયોજન કરેલ છે. આજના ક્રિકેટ મેચના ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા રજિસ્ટ્રાર શ્રી શિવપાલસિંહ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી નરેન્દ્રભાઈ ચાવડા, જિલ્લા આયોજન અધિકારી શ્રી ડુમાડિયા, PSI Shri Narendrasinh, માહિતી મદદનીશ શ્રી જિજ્ઞેશ નાયક, ભવાની ક્રિકેટ ગ્રાઉન્ડના સ્થાપક શ્રી નિલેશ પટેલ સહિત મોટી સંખ્યામાં ક્રિકેટ રસિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને મેચનો રોમાંચ માણ્યો.